અહીંયા આપણી ગૌશાળાએથી કરી છે ને ગૌશાળાએ આવો તો આમ ભૂલાઈ જાય કે આ અહીંયા ગાય વાસુડું, ગાય વાસુડું, ગાય વાસુડું, ગાય વાસુડું. હા, અહીંયા થોડું કેમ જગ્યા વધારે છે કે એમ જ છે બધે? આથી દિવાલ થતી હતી ત્યારે અહીંયા હતા, પછી આ ગમણ થઈ અને અહીંયા છે એમને કપલેટ બની ગયું છે બધું. બીજો વાળો ઉપર બનાવવાનો છે અને અહીંયા જુઓ, અહીંયા પોતા પોતાનું શીંગડું ઓટોમેટિક પડી ગયું નીચું. ઓળખાણ પડે? હા, કોણ છે? હે, તમે નહીં ઓળખતા હોય એનું કારણ એ છે, ગાયને એક જ આંચર છે ને એમાંથી દૂધ ટપકે રહ્યું. જો પગ કેમ ભંગાલ હતો ને એકદમ બરાબર થઈ ગયો.
આખો ન પોગવો જોઈએ એમ. આઈ રહ્યો.
અહીંયા લાગ્યું છે ને ધાર્યું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે લગભગ 15 દિવસ પછી અહીંયા આપણી ગૌશાળાએથી કરી છે ને ગૌશાળાએ આવો તો આમ ભૂલાઈ જાય કે આ અહીંયા જ છે કે ક્યાંય બીજે આવી ગયા, કારણ કે કામ એટલું બધું થઈ ગયું છે. રસ્તો સાઈડથી હું તમને બતાવી દઉં, કમ્પ્લીટ દિવાલ થઈ ગઈ છે. સામે એક દરવાજો રાખ્યો છે કે જ્યાં આપણે મોટો દરવાજો રાખવાની મતલબ પ્લાન હતો, એ પછી કેન્સલ કરીને એ અહીંયા કરી નાખ્યો આ દરવાજો. અને બાકી આ કામ તો થઈ ગયું કમ્પ્લીટ. અને અંદર પાણીનો કોઈ પ્રશ્ન ના રહે એટલે ભૂંગરા હર્ષદ નાના રાખ્યા હો તે કે હાલે એટલા પાણીનો કદાચ ભરાવો થાય અંદર તો અહીંયાથી નીકળી જાય, એ વ્યવસ્થા અહીંયા થઈ ગઈ છે.
ચાર છે એટલે ના વાંધો આવે.
એમ મોટા રાખી દીધા હોય તો આમ થોડી મજબૂતાઈ ઘટે નહીં.
હમ.
બાકી કારીગર મિત્રો બધા.
28, 30.
અને અંદરની બાજુ પણ કળે કડાને ગમાણે બની ગઈ છે.
1, 2, 4, 5.
કડાઈ નખાઈ ગયા છે. જો આ ક્યાં તૈયાર બનાવી લીધા કે જડે તૈયાર?
ના, બનાવરાય.
ગાય વાસુડું, ગાય વાસુડું, ગાય વાસુડું, ગાય વાસુડું. હા, અહીંયા થોડું કેમ જગ્યા વધારે છે કે એમ જ છે બધે?
ના, હું ખીલાવાળો આ બાજુ બને, આ ખીલાવાળો આ સાઈડ, પછી અહીંયા જરૂર ન હોય ને વળી ઉ છે.
આ છે ને ભૂંગરા રાખ્યા
ગમાણનું પાણી.
તો અહીં તો બંધ છે ની.
એ તો અમે પ્લાસ્ટર થઈ ગયું.
આ ખૂણે એક રાખવાની જરૂર હતી. કામ તો ઘણું બધું આગળ વધી ગયું છે. આ થોડી આ પારી પાતરી નહીં કે હાલે
ના, પારી આટલી છે.
એમ?
આમાં તો બધી ગાય એક જ લાઈનમાં આવી જાય કે નહીં? હે, 22 ખીલા નાખે ટોટલ? 22 ખીલા, બરાબર. હાલી હાલીને થાકી જાવ એટલું હો માર ભાઈ. હા, મેં વાસુડા વાળું નહીં, એનું પિંજરું કેમ બનશે?
ચોરસ છે.
હે,
ચોરસ છે.
અહીંયા આમ તો અહીંયા થોડી જગ્યા ઘટશે નહીં ને?
ના, 15 ફૂટ 12 ફૂટ છે.
એવું છે. ચડી જવા કેમ થાય? ફોન પકડી રાખો તો.
ચડી જાય.
હે,
ચડી જ જવાય ને.
લાવો ફોન. અહીંયાથી આમ નજારો બતાવી દઉં. આ દિવાલ તો આપણે થાતી દિવાલ થતી ત્યારે અહીંયા હતા, પછી આ ગમણ થઈ અને અહીંયાથી એમને કપલેટ બની ગયું છે બધું. અને થોડુંક આપણે બીજું એક થોડુંક ચેન્જ કર્યો છે કે આ બધું તો આપણે જે બનાવ્યું છે એ થયું છે, જે અહીંયા હાજર રહેતા હોય, મતલબ હાજર નહીં પણ સાંજે દૂધની ગાયોનું, આ વાસુડાનું, પણ જે ફેમિલી અહીંયા હાજર રહી એનો એક વાડો અહીંયા સામે, ત્યાં હજી કંઈ સ્ટ્રક્ચર તૈયાર થયું નથી, પણ ધીમે ધીમે થઈ જશે. પાણી છટાઈ ગયું લાગે નહીં? હમ કામ તો 10 દીમાં ઘણું કરી નાખ્યું. હવે બાકી લાગે હો કે ના ના બનાવ્યું છે કંઈક. ચાય પાણીની વ્યવસ્થા પણ અહીંયા કરી છે અને પાણી અહીંયાથી જ ચાલે છે એમને. બાકી ઉપરની જગ્યા છે એ આપણે પછી જોઈએ કાં હર્ષદને પૂછીએ, એ કારીગર સાથે થોડીક સામાન મગાવવાની વાતચીત કરે છે. અહીંયા છે આ પાયો ચણ્યો છે, પણ હવે આ શું, આ તો અત્યારે આપણે કંઈ સમજાય નહીં. જ્યારે બને, જેમ સામે બની ગયું છે એમને એમ જ્યારે બને ત્યારે પછી સમજાશે. પણ આવે છે ટીચર સાહેબ, એનો રસ્તો તો અહીંયાથી રહેશે કે, અને અહીંયા આમ બનશે બરાબર 6 ફૂટની દિવાલ, પછી આ ભરતી થાય નીચી, આ બાવર એક રહેવા દેવો એટલે છાંયો હાજરનો હાજર. ઉપર આમ કેટલી જગ્યા છે? એટલે આટલી. હા, આ બાજુ દિવાલ થશે કે નહીં?
અહીંયા એક બીજો વાળો ઉપર બનાવવાનો છે અને અહીંયા જુઓ, બરાબર ને? અહીંયા ચેક કરો તમે, એક પાયો અહીંયા ખોલેલો છે, પણ જ્યારે બનશે ત્યારે જોશું. બાકી અહીંયાથી જો કપ પ્લેટ.
ચેતનભાઈ હતા. એ પાણો રખાય.
હું આપણી ગૌશાળાએ બધું ચેક કરી તમને ચેક કરાવીને પહોંચી ગયો હતો અહીંયા પાંજરાપુર. પાંજરાપુર આવી અને આવ્યો સીધો અહીંયા આઈસીયુ વોર્ડની અંદર. અહીંયા કાલે આ ગાય આવી છે, આપણે કાલે જોઈને ત્યાં ગયા, પણ ગાયની વાત કરીએ તો ગાયને શિંગડાની અંદર કેન્સર છે અને એ ફૂટી ગયું છે, બરાબર. એનો ધણી હોય કે રખડતી હોય કાંઈ આઈડિયા નથી, પણ પાંજરાપુરનું સાધન એને લેવા ગયું હતું, એમ્બ્યુલન્સ એને લેવા ગઈ હતી અને ત્યાં ગયા ને ત્યારે કમ્પ્લીટ હતી, બરાબર. અહીંયા પહોંચતા પહોંચતા એનું શિંગડું ઓટોમેટિક પડી ગયું નીચું, કારણ કે એ ભાગ આખો જે પાટાવાળો ભાગ છે ને એ આખો ગયો છે હળી. હા બોલે, ક્યાં તારી માં ક્યાં? ઓળખાણ પડે? હા કોણ છે? હે, તમે નહીં ઓળખતા હોય એનું કારણ એ છે કે આપણે ઘરે હતા ત્યારે એક ગાય વિયાણી છે ને, ગાય કઈ ખબર? ગાય બતાવું તમને. ગાય આ એક રૂપારી ગાય આગળના પગે ભંગાલ આવી હતી, ખબર હે? એ ગાય આજે નહીં પણ 2-3 દિવસ પહેલાં વિયાણી છે અને આ એનો વાછડો. કેમ છે શેઠ, બરાબર છે ને? ગાય અત્યારે ગાજર ખાવામાં મસ્ત છે, એટલે વરી પાછા આપણે રાઉન્ડ મારવા આવશું ને ત્યારે બંને મા દીકરો ભેગા હશે ને ત્યારે આપણે જોશું એને. અત્યારે ગાજરનું ટ્રેક્ટર આવી ગયું છે જો, અને ગમણની અંદર નીણનું કામ ચાલુ છે. એ ગોતે હોય એની માને, પણ એની મા અહીંયા ખાવામાં વ્યસ્ત છે, કારણ કે એને ખબર છે કે જો આમ તેમ આમ તેમ ધ્યાન દેશું તો અહીંયા ખાવામાં વારો આવશે નહીં પછી. એટલે અત્યારે ખાવામાં એ મસ્ત છે, ખાઈ લે પછી બંને મા દીકરાને આપણે ચેક કરશું. મિત્રો આપણે સવારના આ આઈસી વોર્ડની અંદર એક ગાય જોઈ હતી કે જોવાની હતી, બરાબર ને? થોડી વારમાં જોઈએ આપણે, પણ એની મોર આપણે આઈસી વોર્ડ ચેક કરી લઈએ કે અહીંયા તો કાંઈ નવા જૂની થઈ નથી ને, કારણ કે કામ તો બધું બંધ જ છે. ઓ ભાઈ સાહેબ, લાગે રહ્યું ને જબરદસ્ત. પાછળની જે આ દિવાલ રહી ને દેખાય, એ આ આઈસી વોર્ડની આપણે જે આ દિવાલ રહી ને આની પેલી બાજુ છે, બરાબર. એ દિવાલ એ આમ ચણતરનું કામ ઓકે થઈ ગયું છે, બાકી રહ્યું છે આ વચ્ચે વચ્ચે કોલમ ભરવાનું, એ કામ મારા ખ્યાલથી થશે. બાકી હવે પછી આ બધું ફેબ્રિકેશનનું કામ બધું ઓકે થઈ ગયું છે, હવે કાંઈ આમાં બાકી રહ્યું નથી. બાકી હવે આ તળિયું છે એ ધીમે ધીમે તોડવું પડશે અને તોડીને પછી એમાં એક સિસ્ટમ અલગ કરવાની છે, બરાબર. તમે ખાલી જોતા જાઓ કે કેવું બને છે આ આધુનિક આઈસીયુ વોર્ડ, એ પશુનું પાછું, બરાબર ને?
બાકી અત્યારે તો આમ અંદર આવે ને તો ફિલિંગ ગુડ આવે, કાંઈ ઘટે નહીં એમાં. બાકી હવે સામેના વાડામાં હું જાઉં, ત્યાં જઈ સૌ પ્રથમ તો કાંઈ નવો કેસ છે કે નહીં એ ચેક કરીએ, અને કાંઈ ના હોય તો પછી આપણે ગાય ચેક કરવાની છે, જે રૂપારી અને આગળના પગે ભંગાઈ ગયેલ હતી. પગ કેમ થયો બરાબર એ હું તમને બતાવું અને ગાયને વાસુડું બધું ચેક કરીએ. હવે હું આઈસી વોર્ડ જૂનો એની અંદર આવી ગયો છું અને અહીંયાથી તો મને વાસુડું દેખાય છે, બાકી તો કાંઈ દેખાતું નથી. ગાય દેખાતી નથી, ગાય ક્યાં જતી રહી? આ વાસુડા સાહેબ તો અહીંયા છે. આ કાલ આપણે ઓપરેશન કર્યું એ બળદ કપલેટ હે ને નીચે મારે દીકરા હાવ કારણ વગરનું લગાડ્યું. તોફાની થોડો હતો ને એટલે એને લાગી ગયું. ગાય આ રહી, ગાય બેઠી છે. કેમ કાંઈ કરતી નહીં હે ગાય માતે? ગાયને એક જ આંચર છે ને એમાંથી દૂધ ટપકે રહ્યું, જો ટપકે હે ને, આવી ગયો જો આવો જ. ઊભી થા, ઊભી થા. પગે હવે બરાબર છે એકદમ. પહોંચી ગયું વાસણું જો ગાય પાસે. પગ કેમ ભંગાલ હતો ને એકદમ બરાબર થઈ ગયો, હતી એવી ને એવી થઈ ગઈ. બીજું આપણે કાંઈ કર્યું નથી, બસ આપણે ફક્ત એને આરામ જ કરાયો છે. અહીંયાથી ક્યાંય બહાર જવાનું નહીં, અહીંયા ને અહીંયા ખાવાનું પીવાનું અને મજા મજા કરવાની. કમ્પ્લીટ થઈ ગઈ. આમ પહેલાં જેવું ના થાય પણ કાં કાં ધાવે ખરું ને વાછડું. હજી તો આંચળ આવ્યો નહીં મેન. ત્રણ આંચળ તો છે નહીં, એક જ આંચળ છે જે આ બાજુ દેખાય ને પાછળનો, બરાબર દેખાય રહ્યો ને. મેં આ પાછળના, પાછળ નહીં પણ આ અંદરના પિંજરાની અંદર રાઉન્ડ માર્યો અને ગાય અને વાછડા એ સાઈડ બદલાવી. હવે જોઈએ ધાવી શકે કે નહીં, આને ધવરાવવું પડશે. જો આ આંચર એક દેખાય ને એ એક બરાબર છે આંચર, બાકી તો કાંઈ છે નહીં. નાના સિંહ તો જુઓ કેટલા વર્ષ થયા છે આના, એક ને બીજી, આ ત્રીજી આંટી ચાલુ થઈ છે. આ માતે કાલે આયા ઈ.
એ હે એ જે વાસુડું છે ને ધવડાવવું પડશે, તો એ કામ હવે થોડી વારમાં આપણે સવા ભગતને એ જે પથારીના પશુ છે એની પલટી મરાવે છે એ કામ પૂરું થાય પછી આપણે એને કહેશું, એટલે આ વાસણાને ધવડાવવાનું કામ કરશે. બાકી અત્યારે જે આપણે રેગ્યુલર કેસ આવતા હોય ધારિયાના, એ કેસ એક આવ્યો છે ને આ વખતે લોકેશન ચેન્જ છે, પૂંછડાના ભાગે ધારિયું લાગેલ છે, બરાબર. એનું કાલે ઓપરેશન કરવાનું છે ને આખો એવો તોફાની કે તમે એની વાત જ છોડી દો, રાંઢું લઈને જાય અને એવો હામો આવે, એને અત્યારે પકડીને બાંધવાનો છે એટલે કાંઈ ખાય નહીં, અને કાલે એનું ઓપરેશન થાય. એ છે ડીપાની અંદર, તો એ કામ હવે આપણે બે માણસો લઈ જઈએ અને એ કામ કરાવીએ. રૂપારી ગાય વિયાઈ ગઈ આપણે જોઈને, હવે આખો પકડવાનો ટાઈમ થઈ ગયો છે. જય માતાજી ભગત, ઘણા દીએ દેખાણા વિડીયોમાં.
જય માતાજી. ઓવે. હો વેડિયમ નકે બાકી દેખાય છે, પણ વેડિયમ કોણ દેખાણે?
હા, હું ભગત અને લોડર, કારણ કે લોડર વગર એ પકડાય નહીં. ભગત કેવો આંખલો ખરાબ?
ખરાબ છે ભાઈ, ધ્યાન રાખજો.
હા, બાકી આ સામાન બધો લઈ લીધો છે આપણે, અને સામેના વાડાની અંદર છે, અંદરનો વાડો છે ને એની અંદર, તો ત્યાં જઈ અને આપણે આંખલાને પકડી લઈએ. મિત્રો આપણે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે, લોડર તૈયાર છે, બરાબર. આરામ આરામ થયો.
હા હા,
હા, વાંધો ના આવે, તમ તારે ઈશારે ઈશારે તું જેમ છો. હા, તો એક મોટું કરી લો, ભેગું મોટું કરો. ભેગો હો.
આખો ન પોગવો જોઈએ એમ.
રેડી. હા, બસ આઈ જાજો, આઈ જાજો.
આઈ રહ્યો. દેખાડો નહીં, દેખાડો નહીં મોરથી. આસ્તે આસ્તે જવા દે હવે. હા, ઊંચો કરીને આખામાં લઈ જાઉં વારીને. જાઓ જાઓ, વાંધો નહીં, જાઓ દે, ભલે ભીડાઈ દે, જાઓ દે, જાઓ દે, આ પાસે જાઓ દે. હા એમ, હા વાર વાર એમનો વાર વાર. આ મારો બેટો નીકળી ગયો, એલા નીકળી ગયો.
ચાલુ રાખો, ચાલુ રાખો, ખાલી એમને એમ કાઢો.
બરોબર, ઉઈ રહ્યો, ઉઈ રહ્યો, એની ચોકી.
હા ઓલે ખૂણે રાખો, આ એમનો રાખો.
પકડાઈ ગયો છે ભાઈ. હાથ આવે રહ્યો, હાથ હાથ આવે રહ્યો, હાથ.
વાહ ભાઈ વાહ, અરે વાહ. Okay okay.
તમારો હાથ આવે રહ્યો એમ કહો.
નથી આવતો, નથી આવતો.
એમ
ઓય ઓય વાહ, પકડાઈ ગયો ભાઈ. અરે વાહ, ક્યાં બાત હે.
ખૂબ ધ્યાન રાખી અને આખો ફાઇનલી આપણે બાંધી નાખ્યું છે અહીંયા. હવે આખી રાત અને કાલે બપોર સુધી કે સવારે કે જ્યારે ઓપરેશન થશે ત્યાં સુધી રહેશે. એ આમને બાંધેલો એટલે શું છે, કાંઈ ખાય નહીં. બાકી ઓપરેશન આપણે આ ભાગનું કરવાનું છે. જુઓ અહીંયા લાગ્યું છે એને ધાર્યું, એટલે અહીંયા ક્યાંકથી આપણે એને કટ કરીને આ નીચેનો ભાગ છે એ રિમૂવ કરવો પડશે. પણ હવે કાલે, આજે કાંઈ ખાઈ ન જાય એટલા માટે આપણે એને બાંધી નાખ્યો છે. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં. આ એક હતું, પરમ દિવસ આવ્યો એ અને તે દિવસે તો એવું તોફાન કર્યું, એવું તોફાન કર્યું કે ન પૂછો વાત. પણ આજે લોડર હતું એટલે એટલું તોફાન કર્યું નહીં, આરામથી પકડાઈ ગયો ને આરામથી બંધાઈ ગયો છે. હવે જ્યારે ઓપરેશન કરવાનું થશે ત્યારે આપણે, મતલબ કાલે જ, પણ જ્યારે ઓપરેશન કરવાનું થશે ત્યારે આપણે જોશું. મિત્રો આખાને બાંધ્યા પછી સીધી પડી છે સાંજને. ઠંડીની તો શું વાત કરું, આજે તો એવું લીવર દીધું છે, ઓ ભાઈ સાહેબ, ધ્રુજાવી નાખ્યા, ધ્રુજાવી આજ. બાકી હવે બીજું કંઈ કામ છે ને, આવી ગયા છે ઘરે. અને વિડીયો હવે આપણે અહીંયા સુધી રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલે નવા વ્લોગ સાથે.